જામનગરમાં ધ્રોલના જાગૃત નાગરિક દ્વારા કરવામાં આવેલ આરટીઆઈમાં મોટો ખુલાસો થયો. ધ્રોલ નગરપાલિકા વિસ્તારમાં પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ધારાસભ્યના પુત્રએ લીધો લાભ હોવાની ચર્ચા જાગી. કયા નિયમો અનુસાર આ લાભ લેવામાં આવ્યો છે તેવા અનેક સવાલો ઊભા થયા છે. લક્ઝરિયસ જીવનમાં જીવતા પુત્રએ આવાસ યોજનામાં લાભ લેતા ઉઠાયા અનેક સવાલ. કોંગી કોર્પોરેટરે આ બાબતે તપાસ કરવામાં આવે તેવી માંગ કરી હતી. શું નિયમ અનુસાર લાભ મળ્યો છે કે કેમ તેવા અનેક સવાલ. છોતેર કાલાવડ વિધાનસભાના ધારાસભ્ય મેઘજી ચાવડાના પુત્ર મોહિતે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં લીધો લાભ. આવાસ યોજનામાં લાભ લેવા માટે અરજદારના કુટુંબમાં કોઈ સભ્ય ભારતભરમાં કોઈ પણ જગ્યાએ પોતાની માલિકીનું પાક્કું મકાન ન ધરાવતા હોવા જોઈએ તેવા નિયમો છે. ગરીબ લોકોને આવાસનો લાભ લેવો હોય ત્યારે અનેક ડોક્યુમેન્ટ અને ધક્કા ખવડાવતા હોય છે, ત્યારે ધારાસભ્યના પુત્રએ આવાસમાં લાભ લેવો હોય ત્યારે શું નીતિ નિયમ લાગુ પડતો નથી? આવાસમાં લાભ લેવા માટે ત્રણ લાખની આવક મર્યાદા. Bureau report Pravin Chavda, Jamnagar.
નહીં.
જી.
હું ધ્રોલ તાલુકા કોંગ્રેસ પ્રમુખ હરિચંદ્રસિંહ જાડેજા. મેઘજીભાઈના છોકરાએ જે આવાસ યોજનામાં મકાન અત્યારે લીધેલ છે તે મને મીડિયાના માધ્યમથી જાણવા જડ્યું છે, તો હું મેઘજીભાઈ ચાવડાને કહેવા માગું છું અને ભાજપ સરકારને કહેવા માગું છું કે ધ્રોલ તાલુકામાં ચાલીસ ગામ આવેલ છે, ચારસોથી વધુ પરિવાર એવા છે કે હાલમાં વરસાદનું જે મોસમ હાલે છે તે કાગળ ઢાંકીને રહેશે તો એવા પરિવારનો લાભ ધારાસભ્ય શ્રીના દીકરાઓ લઈ જાય છે. ભાજપ છે એ ભ્રષ્ટાચાર છે. મેઘજીભાઈ ચાવડા બીજી વાર રનિંગ ધારાસભ્ય છે, પાંચ વર્ષ ધારાસભ્ય રહી ચૂક્યા છે, ત્રેપન વીઘા જમીન ધરાવે છે. તેમના વાઇફ ગોમતીબેન જામનગર જિલ્લા પંચાયતના સાડા ચાર વર્ષથી ન્યાય સમિતિના ચેરમેન છે. તો ધ્રોલ તાલુકાના કોઈ પણ પબ્લિકને આ ભરોસો ન બે કે એને આવાસ યોજનાની જરૂર પડે તો મેઘજીભાઈના દીકરાને કઈ રીતે આવાસ યોજનાની જરૂર પડી? તો જે ધારાસભ્યના દીકરા જ આવાસ યોજનાનો લાભ લે છે તો ધ્રોલ તાલુકાના જે નાના માણસો છે, દલિત છે, દેવી પૂજક છે, જે સાવ નાના વ્યક્તિ છે એને ક્યારે લાભ જડશે? જય હિન્દ, જય ભારત.
મારું નામ પરમાર રાજેશકુમાર પ્રવીણભાઈ છે. હું સામાજિક કાર્યકર છું. આજ રોજ સાંભળવા મળેલું છે કે ધારાસભ્યના પુત્રએ આવાસ યોજનામાં મકાન બનાવેલું છે, જ્યારે ખૂબ જ શરમજનક અને નિંદનીય બાબત કહેવાય આ વિષય, કારણ કે એક હોદ્દેદાર વ્યક્તિ જેનો લાખોમાં પગાર થતો હોય, ત્યારબાદ તેની પાસે લાખોની સંપત્તિ હોય અને જો આ લોકો જે આવાસ યોજનામાં લાભ લેશે તો મારા જેવા ક્યાં જશે સાહેબ? અત્યારે એટલી બધી મોંઘવારી છે કે મારે મહિનાની અંદર તેલનો ડબ્બો, કરિયાણું લેવું પણ મારા માટે ખૂબ જ અશક્ય છે. ખૂબ એટલે કે ખૂબ જ સાહેબ અશક્ય છે. અને જે લોકોનો લાખોનો પગાર છે એ લોકોના સંતાનો જો આવી રીતે પ્રજાના પૈસાને વેડફશે, અમારા ટેક્સના પૈસા વેડફશે, તો અમારે ક્યાં જવું? અમે વારંવાર સરકારને ધ્યાન દોરીએ છીએ કે સાહેબ, જે ગુજરાતની અંદર ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે તેને ડામવાની કોશિશ કરો, તેને જડમૂળમાંથી ભ્રષ્ટાચારને ઉખાડીને ફેંકી દો. પરંતુ સરકારી અધિકારીઓ બધાય રાજકીય નેતાઓ સાથે મિલીભગત કરીને આવી આવા જ મોટા મોટા ષડયંત્રો કરીને ભ્રષ્ટાચાર કરી રહ્યા છે, જેની અંદર ટેક્સ ભરી ભરીને અમે જનતાનો વારો ચડી આવે છે. ક્યાંક ને ક્યાંક આની અંદર ગુજરાત સરકારનો પણ હાથ હોય તેવું મારું માનવું છે. માટે હું ગુજરાત સરકારને પ્રાર્થના કરું છું કે આ વિષયને ગંભીરતાથી ધ્યાને લઈ ચોક્કસપણે સચોટ કાર્યવાહી કરવા અને ધોરણસરના પગલાં ભરવા મારી વિનંતી છે.